કર્મનો સિદ્ધાંત. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે કર્મની ગતિ ગહન અને અટપટી છે. તેનું કારણ છે કે માનવીનું જીવન પણ અટપટું છે. દુનિયામાં બધા માણસો દુઃખી કે સુખી નથી. કોઈ દુઃખી છે તો કોઈ સુખી છે. આ સુખ અને દુઃખ માનવીના કર્મ ઉપર આધારિત છે. તો ચાલો આજે ખૂબ સુંદર, સરળ અને સમજવા જેવી 11 વાતોથી કર્મનો સિદ્ધાંત સમજીએ. વાત ૧. ભગવાન ક્યારેય ભાગ્ય લખતા નથી. જીવનના દરેક ડગલા પર આપણો વિચાર, આપણો વ્યવહાર, આપણું કર્મ જ આપણું ભાગ્ય લખે છે. વાત ૨. નીતિ સાચી હશે તો નસીબ ક્યારેય પણ ખરાબ નહીં થાય. વાત ૩. બીજો માણસ આપણામાં વિશ્વાસ મૂકે એ જ આપણા જીવનની સૌથી મોટી સફળતા છે. વાત ૪. દુઃખ ભોગવનાર વ્યક્તિ આગળ જઈને કદાચ સુખી થઈ શકે છે, પરંતુ દુઃખ આપનાર વ્યક્તિ આગળ જઈને ક્યારેય સુખી થતો નથી. વાત ૫. માણસાઈ દિલમાં હોય છે, હેસિયતમાં નહીં. ઉપરવાળો માત્ર કર્મો જ જુએ છે, વસિયત નહીં.
વાત ૬. તમે ગમે તેટલા શતરંજના મોટા ખેલાડી હો, પરંતુ સરળ વ્યક્તિ સાથે કરેલ કપટ તમારી બરબાદીના તમામ રસ્તા ખોલી નાખે છે. વાત ૭. પ્રાણ ગયા પછી શરીર સ્મશાનમાં બળે છે અને સંબંધોમાંથી પ્રેમ ગયા પછી માણસ મનોમન બળે છે. વાત ૮. જીવનમાં સ્વાર્થ પૂરો થઈ ગયા પછી અને શરીરમાંથી શ્વાસ છૂટી ગયા પછી કોઈ કોઈની રાહ જોતું નથી. વાત ૯. જે જોઈએ તે મેળવીને જ જંપવું એ કદાચ સફળ માણસની નિશાની છે, પણ જે મળ્યું હોય એમાં હસતો ચહેરો રાખીને જીવવું એ સુખી માણસની નિશાની છે. વાત ૧૦. ઈશ્વર જ્યારે આપે છે ત્યારે સારું આપે છે અને નથી આપતો ત્યારે વધુ સારું મેળવવાનો રસ્તો આપે છે. પણ જ્યારે રાહ જોવડાવે છે ત્યારે તો સૌથી ઉત્તમ ફળ જ આપે છે. વાત ૧૧. આ ચરણ તો માત્ર mandir સુધી જ લઈ જઈ શકે, પણ આચરણ તો પરમાત્મા સુધી લઈ જઈ શકે. કર્મના સિદ્ધાંત ઉપર આપણી ગુજરાતી ભાષામાં એક કહેવત પ્રચલિત થઈ છે, જેવું કરો તેવું લણો, જેવું કરો તેવું પામો, જેવી કરણી તેવી ભરણી. સમજે તેને વંદન.